નમસ્કાર, ACB ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. મોડાસા શહેરની પુષ્ટિ માર્ગીય શ્રી ગોકુલનાથજી વૈષ્ણવ હવેલી શ્રી ગોકુલનાથજી મંદિરમાં આજે શ્રાવણ સુદ આઠમના રોજ નવા બંગલામાં પ્રભુ શ્રી ઠાકોરજી બિરાજમાન થયા. આ હિંડોળાના દર્શનનો લાભ લેવા સૌ પુષ્ટિ વૈષ્ણવો મોટી સંખ્યામાં હાજર રહ્યા. શ્રાવણ માસમાં શ્રી ઠાકોરજીને અલગ અલગ હિંડોળામાં બિરાજમાન કરી હેતુથી ઝુલાવીને શ્રી વૈષ્ણવોમાં આનંદ આનંદ છવાઈ જાય છે. શ્રી ઠાકોરજીને સુંદર મજાના શોભનીય વસ્ત્રોથી શણગારેલ અનોખા દર્શનનો લાભ સૌ વૈષ્ણવજનો લઈ રહ્યા છે. શ્રી ગોકુલનાથજી મંદિર હવેલી ટ્રસ્ટના પ્રમુખ શ્રી મનહરભાઈ શેઠના માર્ગદર્શન હેઠળ વિવિધ પ્રકારના હિંડોળા સજાવી પુષ્ટિ વૈષ્ણવોને દર્શનનો લાભ મળી રહ્યો છે. શ્રી ગોકુલનાથજી પુષ્ટિ હવેલીના તમામ હોદ્દેદારશ્રીઓ જેવા કે રાજુભાઈ મામા, મહેન્દ્રભાઈ, રાજુભાઈ શેઠ અને ખાસ કરી મંદિરના મુખિયાજી પવનકુમાર શર્મા તથા તેમના પરિવારજનો દ્વારા તનતોડ મહેનતથી શ્રી ઠાકોરજીને સવારથી લઈ હિંડોળાની સજાવટ સુધીની તમામ કાર્ય ખૂબ ભાવપૂર્વક કરી એક અતિ સુંદર ઓપ આપી શ્રી ઠાકોરજીને સુશોભિત હિંડોળામાં બિરાજમાન કરેલા એક અનોખા દર્શન માટે શ્રી પુષ્ટિ વૈષ્ણવોની ભીડ જામે છે. શ્રી મનોરથી આ દ્વારા અલગ અલગ હિંડોળા માટે ઉત્સવ જોવા મળી રહ્યા છે. શ્રાવણ માસના આ દિવસોમાં શ્રી ઠાકોરજીને પવિત્રાના, ગિરિરાજજીના ઝૂલાના, સૂકા મેવાના, વરખ બંગલાના, રંગબેરંગી ફૂલોના, દર્પણના, લીલી ખારેકના આવા સૌ કલાત્મક હિંડોળાના દર્શનનો લાભ સૌ પુષ્ટિ વૈષ્ણવો લઈ રહ્યા છે. હવે હિંડોળા વિજય દર્શન શ્રાવણ વદ ત્રીજને મંગળવારના રોજ ઉજવવાનું આયોજન થઈ ગયેલ છે. હિંડોળા દર્શનની ઉજવણીને મંગલમય બનાવવા ખૂબ જહેમત ઉઠાવી છે. મંદિરમાં થતા હિંડોળાના દર્શન અનુરૂપ શ્રી પુષ્ટિ વૈષ્ણવ બહેનો દ્વારા સુંદર તાલમાં વાજિંત્રો સાથે કીર્તન ગવાઈ રહે છે. સૌ બહેનોમાં શ્રી ઠાકોરજી પ્રત્યે હેત પ્રકટ થઈ રહ્યું છે. ગુણગાનમાં મગ્ન બહેનો ભાવુકતાથી કીર્તન કરી રહ્યા છે. મંદિરના પ્રમુખ શ્રી મનહરભાઈ શેઠ તથા પદાધિકારીઓ અને મુખિયાજી પરિવારજનોના સૌ પુષ્ટિ વૈષ્ણવોને જય જય શ્રી શ્રી ગોકુલેશ.
શ્રી ગોકુલ નાથ કી જય, ગિરિરાજ ચરણ કી જય. આજે ગોકુલનાથજી મંદિર મોડાસા ખાતે પવિત્ર માસના હિંડોળા પર્વે અષાઢ વદ અમાસ, લીલી હરિયાળી અમાસના પર્વથી હિંડોળા ઉત્સવનો પ્રારંભ થઈ રહ્યો છે. વૈષ્ણવો દ્વારા મનોરથી બનીને જુદા જુદા હિંડોળાનો લાભ વૈષ્ણવો ખૂબ જ મોટી સંખ્યામાં લઈ રહ્યા છે. અનેક ઉત્સવો ઉજવાઈ રહ્યા છે. વૈષ્ણવોને જેમ જેમ હિંડોળાના દર્શન થાય છે તેમ તેમ અનેક પોતાના મનમાંથી એક ભાવ પ્રગટે છે અને તરત જ તે હિંડોળા નોંધાવા આવે છે. તે ખૂબ જ મોટી સંખ્યામાં હિંડોળાનું નોંધણી થાય છે. અમને પોતાની મનથી એક અંતરાત્માથી ઈચ્છા થાય છે કે કંઈક દરરોજે હિંડોળાનું કંઈક અલગ આયોજન કરીએ કે જેથી ઠાકોરજીનું સુખ સચવાય અને દરેકના પ્રકારના અલગ અલગ હિંડોળા વૈષ્ણવો દ્વારા વૈષ્ણવોએ આપેલા મનોરથ બને અને એને ખૂબ જ મોટી સંખ્યામાં વૈષ્ણવ આ લાભ લઈ રહે. અને અનેક આગામી દિવસોમાં એ ગિરિરાજ, ગિરિકંદરા અને સૂકા મેવાના અનેક અનેક નવા નવા હિંડોળા અનેક ઉત્સવોનું ઉજવવાનું આયોજન કરી રહ્યા છે. અમારી આમ આયોજન માટે, હિંડોળાના આયોજન માટે અમારા મિત્ર શ્રી રાજુભાઈ શાહ મામાવાળા, મહેન્દ્રભાઈ ગાંધી સેક્રેટરી, શ્રી રાજુભાઈ શેઠ તેમજ અન્ય મારા મંદિરના કર્મચારી વિનુભાઈ, લાલાભાઈ તથા ચિમનભાઈ અમને મને ખૂબ જ સહકાર આપ્યો છે. તેમજ પવનભાઈ મુખિયાજીની દોરવણી હેઠળ એમને પોતે મને પોતાની મનથી જે કંઈ પ્રગટ થાય એ મને ઈચ્છા મારી આગળ રજૂ કરે છે. તે ઈચ્છાઓ મુજબ અમે અનેક એક નવા નવા ઠાકોરજીને રૂપ અનેક હિંડોળાનું આયોજન કરીએ છીએ અને આ હિંડોળાનું ખૂબ જ સુંદર આયોજનથી વૈષ્ણવને ખૂબ જ મોટી સંખ્યામાં મનોરથી બન્યા છે અને આ લાભ વૈષ્ણવ લઈ અને દર વર્ષે અમે અલગ અલગ હિંડોળાનું આયોજન કરી રહ્યા છીએ. આ હિંડોળાનું સમાપન શ્રાવણ વદ તીજને મંગળવારના રોજ અમે આયોજન કર્યું છે અને આ હિંડોળાથી વૈષ્ણવને ખૂબ જ આનંદ વિભોર થયા છે. શ્રી ગોકુલ
मोडासा गोकुलनाथ जी मंदिर में आज नाव का जमुना घाट पे मनोरथ है। आज ठाकुर जी के नाव के बंगला में हिरोला का झूला बनाया हुआ है। मंदिर के प्रमुख मनहर भाई सेठ और दो तीन वैष्णवों ने आज बड़ी जहमत से, इसका खर्चा बहुत होता है, तो भी उन्होंने बोला कि ठाकुर जी के मंदिर के काम के लिए हमारी कोई मना नहीं है, तुमको जो करना हो वो तुम करो। हमारी जो मैनेजमेंट कमेटी है उनके साथ सब मिल के आज का मनोरथ पूर्ण करने का है। और आगे जो हिरोला हुए, मक्का के हिरोला, केसरी घटा के हिरोला और एक कल है कि
તારાચંદભાઈનું મન કશીક વાતમાં
केड़ का हिरोला है कल, केला के पत्तों का, उसके बाद गिरी कंदरा का हिरोला है, सूखा मेवा का हिरोला है, लीला मेवा का हिरोला है और यही सब 30 तक चलेगा और 30 के दिन मंदिर की झूली उतरेगी ठाकुर जी की।